નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. ભારત બંધ પગલે વડોદરામાં આવેલ ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ. ભારત બંધ પગલે વડોદરામાં સૂત્રોચ્ચાર અને રેલી યોજાઈ. ભારત બંધ પગલે વડોદરામાં સૂત્રોચ્ચાર અને રેલી યોજાઈ. આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિએ એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ ભારત બંધની જાહેરાત કરતા ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર કર્યા અને સિટી વિસ્તારની દુકાનો શાંતિપૂર્ણ બંધ કરવા અપીલ કરીને રેલી યોજાઈ. આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિએ એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ એટલે ભારત બંધની જાહેરાત કરી છે. અનેક દલિત સંગઠનોએ પણ ભારતને સમર્થન આપ્યું હતું. આ સિવાય બસપાએ ભારત બંધને સમર્થન આપ્યું છે. કોઈપણ તણાવને ટાળવા માટે પોલીસને તમામ જિલ્લામાં તૈનાત વધારવા માટે કહેવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારોને એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર બનાવવાની મંજૂરી આપી છે. વડોદરામાં સૂત્રોચ્ચાર અને ભારત બંધ પગલે વડોદરામાં સૂત્રોચ્ચારને રેલી યોજાઈ. આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિએ એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ ભારત બંધની જાહેરાત કરતા આજે ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર કર્યા અને સિટી વિસ્તારની દુકાનો શાંતિપૂર્ણ બંધ કરવા અપીલ કરી અને રેલી યોજાઈ હતી. આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિએ એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ એટલે કે ભારત બંધની જાહેરાત કરી છે. અનેક દલિત સંગઠનોએ પણ ભારતને સમર્થન આપ્યું હતું. આ સિવાય બસપાએ પણ ભારત બંધને સમર્થન આપ્યું છે. કોઈપણ તણાવને ટાળવા માટે પોલીસને તમામ જિલ્લામાં તૈનાત વધારવા માટે કહેવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારોને એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર બનાવવાની મંજૂરી આપી છે. કોર્ટે કહ્યું કે જેને ખરેખર જરૂર છે તેમને અનામતમાં પ્રાથમિકતા મળવી જોઈએ. આ નિર્ણયે વ્યાપક ચર્ચા જગાવી છે. ભારત બંધનું એલાન આપનાર સંગઠનોએ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી છે. જ્યારે આજે વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે મોટી સંખ્યામાં એસસી એસટી સમાજના આગેવાનોને કાર્યકર્તાઓ એકત્ર થઈને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે ન્યાય મંદિર માંડવી ચાંપાનેર લહેરીપુરા વિસ્તારની કેટલીક દુકાનો બંધ રહી હતી.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન અને સમસ્ત બહુજન સમાજના આગેવાનો, આગેવાન લીડરો દ્વારા આજે એકવીસ ઓગસ્ટનું બંધ બોલાવ્યું છે. આ બંધ જે સુપ્રીમ કોર્ટના અભણ જો કાયદો પારિત કર્યો ક્રિમિનલ એક્ટ, એના વિરોધમાં છે. અને અભણોને તમારા માધ્યમથી કહેવા માંગે છે કે હવે અમારી અમારી બહુજન સમાજની ઓલાદ ત્યાં સુપ્રીમ કોર્ટમાં આવશે, એના જજ બનશે, તમને સાલાઓ લાત હોય નીચે ફેંકશે, કારણ કે તમે વારંવાર અમારા પર આવા જુલ્મ અત્યાચારના કાયદાઓ પેદા કરો છો. હાલમાં પણ અમારા સમાજ પર જે જુલ્મ છે, અત્યારે આજે પણ અમારા સમાજનો દીકરો જો મૂછ રાખી એનો મર્ડર થઈ જાય, ગોળી પર જાય તો લોકો અને મારે ડીજે વગર તો અને મારે સારું ખાવાનું મળે તો પણ એને મારે. હજી પણ અમારા નેવું ટકાની નોકરીઓ ખાલી પડી છે, એનો કોઈ ભણાવ નથી અને એ લોકો ક્રિમિનલ એક્ટ લાવી રહ્યા છે. આ એક્ટનો અમે સખત વિરોધ કરીએ છીએ અને જો આ વિરોધ, જો અમારી માંગણી પૂર્ણ પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં સમસ્ત ભારતમાં ચલનશીલ આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
સમસ્ત ન્યાય મંદિર, મંગળ બજાર, નવાપુરા બધી દુકાનો બંધ કરવાના છે અને શાંતિપૂર્ણ બંધ કરીશું. અમે સંવિધાનના બાબા સાહેબ દીકરા સંવિધાનની અંદર પાલન કરીને અમે આનો વિરોધ કરી રહ્યા છે. બધાને કહીશું કે ભાઈ, સંવિધાનના દાયરામાં તમને કહીએ, હાથ જોડીએ, તમારી દુકાનો બંધ રાખો.